ન્યૂઝ નાઇન ગુજરાતી સાથે હું પાયલ બાંભણિયા. તો જોઈએ આજના સમાચારમાં. સ્વામિનારાયણ સંપ્રદાયનું મહત્વનું તીરથધામ ગણાતું ગઢડામાં ગોપીનાથજી દેવ મંદિરે શ્રાવણ માસની વિશેષ ઉજવણીનો પ્રારંભ. ભગવાન શ્રી ગોપીનાથજી મહારાજની ધાર્મિક વિધિથી એકવીસ હજાર તુલસી પાનથી અભિષેક કરી પૂજન કરવામાં આવ્યું. શ્રાવણ માસ દરમિયાન દરરોજ એકવીસ હજાર તુલસી પાનથી અભિષેક પૂજન કરવામાં આવશે. મોટી સંખ્યામાં ભક્તોએ દિવ્ય દર્શનનો લાભ લઈ ધન્યતાનો અનુભવ કર્યો. બોટાદ જિલ્લાના ગઢડામાં ગોપીનાથજી દેવ મંદિર આવેલું છે. ભગવાન શ્રી સ્વામિનારાયણે પોતે ઓગણત્રીસ વર્ષ ગઢડામાં રહ્યા હતા અને તેમણે ગોપીનાથજી મંદિરની સ્થાપના કરેલ. તેમજ સ્વામિનારાયણ સંપ્રદાયના મુખ્ય ગ્રંથ શિક્ષાપત્રીની રચના ગઢડામાં કરી હતી. ગઢડા ગોપીનાથજી દેવ મંદિરે આજે પવિત્ર શ્રાવણ માસના પ્રારંભે વિવિધ ધાર્મિક કાર્યક્રમોનો પ્રારંભ કરવામાં આવ્યો છે. ભગવાન ગોપીનાથજી મહારાજની ધાર્મિક વિધિથી પવિત્ર બ્રાહ્મણો દ્વારા તેમજ મંદિરના ચેરમેન હરજીવનદાસજી સ્વામી સહિત સંતોએ એકવીસ હજાર તુલસી પાનથી અભિષેક કરી પૂજન કરવામાં આવ્યું હતું. શ્રાવણ માસ દરમિયાન દરરોજ એકવીસ હજાર તુલસી પાનથી અભિષેક કરી પૂજન કરવામાં આવશે. તેમજ સમગ્ર શ્રાવણ માસ દરમિયાન વિવિધ ધાર્મિક કાર્યક્રમો યોજાશે. ગોપીનાથજી ભગવાનને અલગ અલગ ચોકલેટના શણગારવાળો હિંડોળા દર્શન કરવામાં આવ્યા હતા. ત્યારે સવારથી મોટી સંખ્યામાં ભક્તોએ દિવ્ય શણગારના દર્શન કરી ધન્યતા અનુભવી હતી. News nine Gujarati, Botad.
સ્વામી, આજે શ્રાવણ માસનો પ્રારંભ થયો છે, ગોપીનાથજી મંદિરે વિવિધ કાર્યક્રમો છે, શું કહેશો?
સનાતન સંસ્કૃતિનો સૌથી મોટો પોષક સંપ્રદાય એટલે સ્વામિનારાયણ સંપ્રદાય. દેશ દુનિયામાં હજારો મંદિરો થયા છે અને થાય છે. સ્વામિનારાયણ ભગવાનની આજ્ઞા અનુસાર પવિત્ર શ્રાવણ મહિનામાં દર શ્રાવણ મહિનામાં મહામંદિરોમાં મોટા હિંડોળા જુદા જુદા પ્રકારના થાય છે. આજે ચોકલેટના હિંડોળા ભગવાન ગોપીનાથજી મહારાજના સાનિધ્યમાં થયા છે. સાથે સાથે શ્રાવણ મહિનાનો શુભારંભ થયો. શ્રી મહાદેવ બિલ્બ પૂજનમ, ભગવાનની આજ્ઞા છે મહાદેવજીને બિલ્બપત્રથી પૂજન કરવું, એ પૂજનનો બી પ્રારંભ થયો છે ષોડોપચારથી. અને એકવીસ હજાર તુલસી દલથી ભગવાનનું પૂજન પવિત્ર ભૂદેવો અને સંતો અને ભક્તો દ્વારા આજથી એની શરૂઆત થઈ છે. એવરીડે રોજ જે એકવીસ હજાર ભગવાનના ચરણમાં તુલસી અર્પણ કરવામાં આવશે ગઢપુર મંદિર દ્વારા. અને ભક્તોની શુભકામના માટે, ભક્તોના કલ્યાણ માટે આ મંદિર સંપ્રદાય સનાતન સંસ્કૃતિના પોષણ કરનારા સાધુ સંતો હરિભક્તો બધાની સુખાકારી માટે, દેશની સુરક્ષા માટે આવા વિવિધ આયોજનો અમારા વડતાલ ગાદીના આચાર્ય પરમ પૂજ્યપાદ રાકેશ પ્રસાદજી મહારાજશ્રીની આજ્ઞાથી થઈ રહ્યા છે. ગઢપુર ટેમ્પલ બોર્ડ, ગઢપુરના તમામ સંતો, ગઢપુરના કોઠારી સ્વામી બધા વતી શ્રાવણ મહિનાની શુભકામના દરેકને પાઠવીએ છીએ. અસ્તુ, જય સ્વામિનારાયણ.